ये है संभल का डाकू, उसका गुनाह ये है उसने चोरी, डकैती और खून खराबा किया, इसीलिए उसको पिंजरे में कैद किया है।
અત્યારે હું કાંકરિયા જવાનો છું. અત્યારે મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે વાગી ગયા છે 3:30 અને 3:30 પછી મેં અત્યારે બ્લોગ સ્ટાર્ટ. ક્યાં જવી છે બેન આપણે અત્યારે?
કાંકરિયા.
કાંકરિયા જવી છે અને બ્લોકની અંદર કન્ટેનર બનાવી છું. પહેલાં હું મારા મામાને અત્યારે તેડવા જાઉં છું વસ્ત્રાલ. અત્યારે ગાડી આપણે સ્ટાર્ટ કરી દીધી છે અને હવે આપણે વસ્ત્રાલ જઈને મળશું.
અમે સારાથી મસ્તના vidio બનાવશું અને તમને બતાવશું ગાઈસ. અમે જઈએ.
હેલો ગાઈઝ, અત્યારે અમે ફાઇનલ અત્યારે કાંકરિયા પૂગી ગયા છે અને અત્યારે અમે ટિકિટ લઈ લીધી છે. આ ગેટની ટિકિટ છે. ગેટના આપણે થયા છે 25 રૂપિયા. અમારે અઢી ટિકિટ છે, તમે જોઈ શકો છો. અઢી ટિકિટના 25 રૂપિયા લીધા છે. અને પછી એક અંદરની ટિકિટ છે, એમાં અમે અઢી ટિકિટના 120 રૂપિયા દીધા છે. અને આપણે અંદર જાવી છીએ પ્રાણી સંગ્રહાલયમાં, તમે જોઈ શકો છો. મામા, આપણા vidio બધા જોવે છે, કોઈ લાઈક નથી કરતું,
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો આ ચેનલને બને એટલું જલ્દી, તો અમને આનંદ આવે.
સબસ્ક્રાઈબ. હા, અંદર ગેટ છે પ્રવેશ થવાનો. અહીંયા અમે અત્યારે ફાઇનલી ટિકિટ જમા કરાવી દીધી છે, અઢી ટિકિટ, બરોબર. કાંકરિયા અમે પ્રાણી સંગ્રહાલયમાં પ્રવેશ કરી દીધો છે.
ગાય છે, જોકે ગામડામાં તો ઠેક ઠેકાણા જોવા મળે છે, પણ અહીંયા તો આની હજામતું પણ કરી નાખેલી છે. જો
એક મગર જો અહીંયા હુતી છે, બીજી પાણીમાં છે, ત્રણ મગર છે અત્યારે. ઘડિયા ટાઈપની મગર છે.
હું અત્યારે સુઈ ગયો તો ઉઠો છે, એમનું નામ રંજના છે.
ભારતી સિંહ.
આ હિપોપોટેમસ છે. અત્યારે પાણીની અંદર એ પણ ઠંડીની મજા લઈ રહ્યા છે. તેમની અંદર કાગડાઓ, કબૂતર, મોર જેવા પક્ષીઓ પણ છે. હાથીનું નામ હાથી જ છે.
હાથી જ છે.
એમાં કાંઈ એનું નામ પાડવામાં આવ્યું નથી.
વ્હાઈટ વાઘ છે.
મને લાગે છે અહીં બધાને હુવાની આદત વધારે લાગે છે, કોઈ જાગતા જ નથી,
બધા હોતા જ રહે છે મામા.
હુતા જ રહે છે.
સાપ ઘરે અત્યારે આવ્યા છે. હું તમને સાપનો બધો વ્યૂ બતાવીશ અને અજગર ને એવું બધું, અને તમે આ ગાઈડલાઈન વાંચી શકો છો. આપણે અત્યારે કર્યું છે ગેટની અંદર પ્રવેશ. ચિત્રો ઝેરી સાપ, આ ગ્રીન એનાકોન્ડા, આ ધામણ, આ ઝેરી છે નાગ. ગાજ આ તમે વાંચી લેજો. અત્યારે પાણીનો ભારતીય અજગર બિનઝેરી, કાળોતરો ઝેરી, ભારતીય અજગર બિનઝેરી. આ વાંચી લેજો. મામા, અહીંયા કાંકરિયા તળાવ કેવી મજા આવે?
અરે ભણિયાભાઈ, મજા તો એની વાત કરો માં તમે. અહીંયા તો એમ થાય કે સ્વર્ગમાં આવ્યા છે, જન્નત મળી.
તળાવની અમે અત્યારે મોજ કરવી છે અહીંયા બેઠા બેઠા.
અરે બેઠા બેઠા જો આની અંદર કેવી સુંદર મજાની માછલીઓ તરે છે અને લાઇટ પણ બહુ સરસ મજાનું છે.
અને અહીંયા બેઠા બેઠા અત્યારે બહુ આનંદ આવે છે. અને બેન દ્રષ્ટિ, કેમ મજા આવે છે તને?
બહુ
આનંદ આવે છે તને?
હા.
અમારા દ્રષ્ટિબેન અત્યારે લસરપટ્ટીનો આનંદ કરી રહ્યા છે.
એક મિનિટ બાબુ.
કાંકરિયાની અંદર આમ ફરવાની તો ખૂબ મજા પડે એવું છે, પણ મસાલા વગર થોડાક વધારે દુઃખ ભોગવવું પડે એવું છે આમાં. કારણ કે અહીંયા મસાલો તો બધા કાઢી જ ગયા છે, પણ કાંઈ વાંધો નહીં, ચાલો આનંદ તો લીધો.
મસાલા વગર તો મસાલા વગર મજા ના આવે. અત્યારે અમે કાંકરિયા ફરી લીધું છે અને હવે જ આવી છે અમે ઘરે. અને મામા કઈ મજા આવે?
અરે પણ આનંદ આનંદ લીધો ભાણિયાભાઈ, તમે તો મને શેર બહુ સરસ મજાની કરાવી હો, અને મારે તો 5 વર્ષની ઉંમર વધી ગઈ એવો આનંદ આવ્યો.
હા, ચેનલ ને આપણે લાઈક કરો અને શેર કરો.
સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.
હાલો હવે આપણે ઘરે જઈને મળશું. કેમ છે મામા, ટેસ્ટ કહેજો મને.
મજા આવે છે.
હાલો મજા આવે ઉનાળામાં થવું પીવે. હાલો ગાય હવે ઘરે જઈને મળશું આપણે. અને અહીંથી હવે મારા મામા ઘરે જાય છે.
જય.
કેવી મજા આવી મામા?
અરે મજા આવી ગઈ ભાણિયાભાઈ, બહુ આનંદ આવ્યો.
હા હા
તમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને
હા હા, લાઈક કર.
લાઈક કરો. કારણ કે અમારા ભાણિયાભાઈને બને એટલું જ વધારે પડતું તમે આ બધી કરો, કારણ કે બહુ અમદાવાદમાં ફરવાની બહુ મજા આવે છે ભાણિયાભાઈ આજે.
હાલો
અને તમે પણ ક્યારેક આવી જાઓ બધાય તો ફરશું.
હા યા, હાલો મામા, જય ભોળાનાથ, મહાદેવ.
હાલો, જય ભોળાનાથ, મહાદેવ મહાદેવ.
ઘરે પૂગી ગયા છે અને અમારો તમને vidio ગમ્યો હોય તો લાઈક કરજો. ત્યાં સુધી આ બ્લોગને હું ગાય એન્ડ કરું છું. Bye bye.